બનાસકાંઠા ન્યૂઝ પોઈન્ટ ચેનલની ધારદાર અસર તો પાલનપુર અંબાજી હાઈવે ઉપર વીરપુર પાટિયા નજીક બિસ્માર માર્ગ રિપેર કરવાની તંત્ર દ્વારા કામગીરી કરાઈ. ન્યૂઝ પોઈન્ટ ચેનલ 2 દિવસ અગાઉ અહેવાલ પ્રસારિત કરવા તંત્ર સફાળું જાગ્યું, ત્યારે વીરપુર પાટિયા નજીક વરસાદી પાણી ભરાવાની સમસ્યા પગલે તંત્ર દ્વારા 2 માસથી ચાલી રહી હતી કામગીરી. તંત્રની ગોકળ ગતિએ ચાલી રહેલી કામગીરીને લઈને ન્યૂઝ પોઈન્ટે અહેવાલ પ્રસારિત કરતા તંત્ર સફાળું જાગીને માર્ગનું સમારકામ હાથ ધર્યું છે. આગામી ભાદરવી પૂનમના મેળાને લઈને આ માર્ગ ઉપરથી લાખોની સંખ્યામાં પદયાત્રિકો પસાર થાય છે, ત્યારે પદયાત્રિકોની સુરક્ષાને લઈને ફરી એકવાર ન્યૂઝ પોઈન્ટે તંત્રને જગાડતા લોકોએ ન્યૂઝ કેપિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.
હાઈવે હોટલ કાનાની સામે જે ખાડો હતો, રોડ ઉપર પાણી ભરાતું હતું, એનું કામ ચાલુ કરેલું માર્ગ મકાન વિભાગે અને પથ્થરો નાખેલા અને 2 મહિના સુધી કામ ચાલુ કરેલ નહીં અને એના ડસ્ટ ઉડતું હતું, પથ્થરો ઉડતા લોકોને તકલીફ પડતી હતી. પણ આ મીડિયામાં આવવાથી અને એના ધ્યાન ઉપર લઈ અને તાત્કાલિક રોડ બનાવેલ. એમાં માનનીય કલેક્ટર સાહેબે રસ લઈ અને આ રોડ બનાવી, તાત્કાલિક બનાવી આપેલ છે, જે લોકો માટે હાલ સારું છે.